પરસોત્તમ રૂપાલાનો વિવાદ હજી શાંત થવાનું નામ નથી લેતો ત્યાં ભારતીય જનતા પાર્ટીના વધુ એક નેતાએ વાણી વિલાસ કર્યો છે અને આ વાણી વિલાસના કારણે શું કામ koli samaj રોષે ભરાયો છે, આજે તેની વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ચિત્રક. ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને પુરુષોત્તમ રૂપાલાના વિવાદ હજી શાંત થયો નથી. ઠેર ઠેર ક્ષત્રિયોનો વિરોધ જોવા મળી રહ્યો છે. આ વિરોધનો ભોગ ભારતીય જનતા પાર્ટીના બીજા ઘણા નેતાઓ બની રહ્યા છે. કેટલાક ગામોમાં ભાજપના નેતાને ઘૂસવા પણ નથી દેવામાં આવતા. ગામની બહાર જ ક્ષત્રિય યુવાનો અને ક્ષત્રિયોનો વિરોધ જોવા મળી રહ્યો છે. આ ઘટના વચ્ચે ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ એક વિવાદિત નિવેદન આપ્યું છે. આ નિવેદન એવું છે કે કાળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય. તેમાં તેમણે સ્પષ્ટતા પણ કરી કે કાળિયા એટલે કોળી. આ વિવાદિત નિવેદનને કારણે koli samaj હવે રોષે ભરાયો છે. રાષ્ટ્રીય કોળી સમાજના ઉપાધ્યક્ષ pravin koliએ આ બાબતે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી પહેલાં ક્ષત્રિય, પછી દલિત સમાજ અને હવે koli samaj વિશે વાણી વિલાસ કરી રહ્યા છે. તેમણે આ ઘટનાને વખોડી નાખી છે. તેમણે કહ્યું કે આ રીતે વાણી વિલાસની કિંમત કનુભાઈને ચૂકવવી પડશે. તેમણે ભારતીય જનતા પાર્ટી પાસે કનુભાઈ દેસાઈના રાજીનામાની માંગ પણ કરી છે. સાંભળો શું બોલ્યા pravin koli.
હાલ ગુજરાતના નાણાં કેબિનેટ મંત્રી જેને એક એવી ટિપ્પણી કરી છે koli samaj માટે કે જે બે શરમીની હદ વટાવી ગયા હોય કે કોળી કૂટાય અને ધોળિયા ચૂંટાય. તો કનુભાઈ, આ તમે એક કેબિનેટ દરજાના મંત્રી થઈ અને આવી રીતની જે વાલી વિલાસ કરી રહ્યા છો તે koli samaj ક્યારેય પણ નહીં સાખી રહે. આના પરિણામ કનુભાઈ તમારે ભોગવવાના જ રહેશે ટૂંક સમયોના અંદર, કેમ કે koli samaj જાગૃત છે, હરેક વાતની અંદર એક્શન લેશે. અને હું ભાજપની હાઈકમાન્ડને પણ કહેવા માગું છું કે ભાજપની હાઈકમાન્ડ કેમ ચૂપ છે? કારક ક્ષત્રિય સમાજ માટે, કારક દલિત સમાજ માટે, કારક હવે koli samaj માટે. અને જે બફાટ કરે છે તે કેવા વ્યક્તિઓ કરે છે? હાઈ લેવલના માણસો બફાટ કરે છે, આને ભૂલું ન કહેવાય. ત્યાંય પણ કેન્દ્રીય મંત્રી, આયા પણ રાજ્ય મંત્રી, તો આવા કેબિનેટ મંત્રીઓ જો ઘડીએ ઘડીએ.
એક તરફ ક્ષત્રિય સમાજનો રોષ છે અને હવે koli samaj પણ રોષે ભરાયો છે, તો આ રોષનું પરિણામ ચૂંટણીમાં જોવા મળે છે કે નહીં તે તો હવે જોવાનું રહ્યું. આવા જ સમાચાર સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.